આ જોવ તો ખરા, આ શું સમજવું? આ બાપાની દયા ન સમજવી તો શું સમજવું? આ મા અન્નપૂર્ણાનો સાથ ન સમજવો તો શું સમજવું? તમે જો જ્યાં. હાલો મારા પ્રિય ગુજરાતી, કેમ છો બધા મજામાં ને? તો ફ્રેન્ડ્સ, આજે 21 તારીખ, 21 તારીખ એટલે કે ગુરુ પૂનમનો દિવસ. અને ગુરુ પૂનમના દિવસે બગદાણાની અંદર જે મહારસોડું છે, આમ તો વિશ્વનું મહારસોડું કહેવાય. કે ઓલી કહેવત છે ને કે રામે દીધો છે રૂડો રોટલો, કોઈ ખવડાવીને ખાય. એવી જ રીતના બગદાણાનું જે ભવ્ય રસોડું છે એનો સવારમાં જ આપણે પાર્ટ એક બનાવવો છે કે અંદર કેટલી તૈયારીઓ થાય છે, કેટલી ખાવાની વસ્તુઓ બને છે. તો મારે જોવું છે, સાથે સાથે તમને પણ બતાવવું છે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, ખરેખર વિડીયોમાં બહુ મજા આવવાની છે. અને અંદરનું જે રસોડું છે ત્યાં જે કંઈ વસ્તુ બની રહી છે એ આપણા મગજની બહાર છે, એ આ કોઈ માણસ નથી કરી શકતો. અહીંયા જે બાપા સીતારામ હાજરા બેઠા છે, અહીંયા જે મા અન્નપૂર્ણા બેઠા છે, ખરેખર આની દયા હોય તો જ આ વસ્તુ શક્ય છે. તો ચાલો જઈએ બગદાણાની અંદર જે રસોડું છે એની કેવી તૈયારીઓ છે એ તમને બતાવીએ. તો ચાલો જઈએ. ફ્રેન્ડ્સ, અહીંયા મેં તમને જેમ વાત કરી કે રસોડું સવારમાંથી જ જે પ્રસાદીની તૈયારીઓ થાય છે એના માટે થઈ. અને અહીંયા આ બધી વસ્તુ યાર મારે શું વાત કરવી, આમ જોવું જોઈએ આ એટલા બધી ખાલી દાળના અને શાકના ટોપ ભર્યા છે અને આગળ ટ્રેક્ટરો પણ ભરાય છે અને ભાત માટે પણ અહીં એટલું બધું ભર્યું છે. આમાં એમ થાય આપણને કે કેટલા માણસોને જમાડવાની વસ્તુ હશે. ફ્રેન્ડ્સ, આપણે ઘણી બધી વખત જિંદગીની અંદર એવી વસ્તુ જોઈએ છે કે નળમાંથી પાણી આવે, નોર્મલી નળમાંથી પાણી આવે, પણ નળ નહીં, એવડા એવડા ભૂંગરામાંથી શાક આવે. આ કેની દયા હોય બાપા? આ થાય આપણાથી? તો ખરેખર ફ્રેન્ડ્સ, આ બગદાણાની ખાસિયત જ છે કે રામ રોટી છે, બાવલિયાની રામ રોટી કહેવાય ને, એ રામ રોટીની તો શું મારે વાત કરવી. હજી પણ ફ્રેન્ડ્સ આગળ એવી ઘણી બધી જમવાની વસ્તુ બની રહી છે, આપણા મગજની બહાર એવી વસ્તુ કે કેમ થાય છે, પણ હકાવે છે ઉપરવાળો. તો ચાલો હજી પણ આગળ જે કંઈ જોવાલાયક છે એ તમને બતાવીએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા પણ તમે જોઈ શકો છો, આ યાર ટોપ છે કે શું છે, એવડી એવડી વસ્તુઓ આપણને એમ થાય કે આ કેટલા લોકોને જમાડવાનું હશે. પણ મેં તમને જેમ વાત કરી કે અહીંયા હમણાં મેં ભૂંગરાની વાત કરી કે ભૂંગરામાંથી પાણી નીકળે, અહીંયા દાળનું ભૂંગળું છે. આ જોવું જોઈએ કેવડા કેવડા ટોપ. આજે ગુરુ પૂર્ણિમા છે તો ક્યાં ક્યાંથી લાખો શ્રદ્ધાળુઓ આવવાના છે આજે બાપાની પ્રસાદી લેવા માટે. તો આ રસોડું છે ખરેખર અમે ને તમે બંને ભાગ્યશાળી છે, તમે વિડીયો જોતા હોય તો, કે આવી વસ્તુના આપણને દર્શન થાય. ખરેખર આ બધી વસ્તુ છે એ કોઈ માણસ ન કરી શકે, આપણને એટલી ખબર પડે. આપણી ઘરે 10 વ્યક્તિ આવ્યો હોય તો આપણે 10 વ્યક્તિને સાચવી નથી શકતા, પણ અહીંયા તો લાખોના મોઢે શ્રદ્ધાળુઓ આવે છે. તો ખરેખર આ એક બાપાની દયા કહેવાય.
પાછળ કેટલા બૈરા કામ કરે છે.
ફ્રેન્ડ જોઈ શકો છો તમે, આ કોઈ આપણને એવું લાગતું કે આમાં છે બધી વસ્તુ કાઢવા માટે ભૂંગરા હે. હા, જોવું જોઈએ. તો ફ્રેન્ડ્સ, ખરેખર આ એક જોવાલાયક નજારો છે. આપણને લગ્ન પ્રસંગમાં અથવા તો કોઈ પણ એવા મંદિરો હોય ત્યાં આપણે કોઈને કામ કરતા જોયા હશે કે ભાઈ બે પાંચ જણા, બે પાંચ જણા, સાત આઠ જણા કામ કરતા હશે. પણ અહીંયા તમે જ્યાં નજર કરો ત્યાં આપણી નજર જ નથી પૂગતી એટલા શ્રદ્ધાળુઓ. અને આમાંથી મને કોઈ એવું નથી લાગતું કે કોઈ મૂલ્ય આવ્યું હશે કે કોઈ કામે આવ્યું હશે. એ છતાં પણ આપણે એક બેનને અહીંયા પૂછે. માં, તમારું શું નામ છે?
મારું નામ સમજો બેન.
અમનુબેન, કેટલા ટાઈમથી કામ કરો છો અહીંયા?
હા. હું તો બાપા હું પહેલી વહેલી આવી ભાઈ, ખોટું બોલતે.
પહેલી વખત આવ્યા અને આમ ફ્રીમાં આવ્યા છો કે કંઈ મૂલી
હા હા. નહીં, હા, નહીં, અમારે બોલે આમાં કામ કરવા જ આવ્યા અમે.
કામ કરવા આવ્યા?
આ તો આ લોહીમાં આવે અમારે પહેલા.
આમ ક્યાં ગામથી આવો?
અમે ફરેડાથી આવી.
ભૈણાથી આવો.
હા, ફરેડા.
સારું સારું. ફ્રેન્ડ્સ, અહીંયા સપનામાં પણ ન વિચાર્યું એવા દ્રશ્યો આપણી નજરની સામે આવે કે જ્યાં કોથરિયું નહીં, કોથરા નહીં, રિક્ષાયું નહીં, ટ્રેક્ટરું નહીં, પણ ખટારાના મોઢે એટલી બધી આ જોવ તો ખરા. આ શું સમજવું? આ બાપાની દયા ન સમજવી તો શું સમજવું? આ મા અન્નપૂર્ણાનો સાથ ન સમજવો તો શું સમજવું? તમે જો જ્યાં જો ને રીંગણા, બટેટા, ઘણી બધી જે આપણે શાકભાજીની વસ્તુઓ છે, ગલકા, જે કંઈ હોય ઢગલાના મોઢે છે. આજે ગુરુ પૂનમ છે તો ઘણા બધી લોકો આવતા.